નમસ્કાર દર્શક મિત્રો, હું છું આપની સાથે યશ ગુપ્તા. આપ જોઈ રહ્યા છો Prakop News.
છોટાઉદેપુરમાં એકવીસ ઓગસ્ટના રોજ એસટી એસટી વર્ગીકરણ સંદર્ભે ભારત બંધના એલાનના પગલે બજારો અને લોકજીવન યથાવત ચાલુ જોવા મળ્યા. માનનીય સુપ્રીમ કોર્ટના પેટા જાતિ વર્ગીકરણ અને ક્રીમીલેયર લાગુ કરવા બાબતે આપેલા ચુકાદાના વિરોધમાં આ ભારત બંધનું એલાન કરવામાં આવ્યું હતું. જ્યારે દેશના કેટલાક ભાગોમાં આ બંધનો અમુક અંશે પ્રભાવ જોવા મળ્યો, તે સમયે છોટાઉદેપુર નગર અને નજીકના વિસ્તારોમાં તેની ખાસ અસર જોવા નથી મળી. લોકજીવન સામાન્ય સ્થિતિમાં ચાલુ રહ્યું અને બાજુના બજારો પણ સામાન્ય રીતે ચાલુ રહ્યા. કોઈ અનિચ્છનીય ઘટના ઘટે નહીં તે માટે પોલીસે તાકીદના પગલાં લીધા હતા, પરંતુ બપોર સુધીમાં શાંતિપૂર્ણ પરિસ્થિતિ રહી હતી અને કોઈ પણ દુર્ઘટના ન બની હોવાના અહેવાલ છે. સંપાદન નટવરભાઈ નટુભાઈ પરમાર, Prakop News, Chhota Udepur.